સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલના મહિલા General વોર્ડમાં સમાજ સેવિકા લવીના અલ્મેડા સારવાર લઈ રહ્યા છે. લવીના અલ્મેડાએ પોતાની મોટાભાગની જિંદગી સમાજ સેવામાં ખર્ચી નાખી. આ સમાજ સેવિકાએ અનેક સમાજ સેવાના કાર્યો કરી સમાજનો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કર્યો છે, પણ આજે લવીનાબેનનું પોતાનું સ્વાસ્થ્ય લથડતા તેમને મદદની જરૂર છે. નબળી આર્થિક સ્થિતિને કારણે તેઓ યોગ્ય સારવાર કરાવી શકતા નથી. આ પરિસ્થિતિમાં તેઓ સમાજ પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
જ્યારે પરિસ્થિતિ સારી હતી, હું બધા લોકોને સેવા કરતી. બ્લડ કેમ્પ કહો, બ્લડ ડોનેશન કહો કે નાના છોકરાને હોસ્પિટલમાં કહો, હોસ્પિટલથી અગર કોઈને સ્કૂલમાં એડમિશન જોઈએ યા કોઈ લેડીઝના ઉપર કંઈ અત્યાચાર થયો હોય તો હર જગા પર હું ઊભી થઈ જાઉં છું. પણ આજે જ્યારે હું એક લેડીઝ, મારા પર જ્યારે આ પરિસ્થિતિ આવી છે તો કોઈ પણ સંસ્થા કે કોઈ સેવિકા કોઈ મારા સામે આવીને ઊભું નહીં રહ્યું.
સેલવાસની માનવ અધિકાર એસોસિએશનના પ્રમુખ તરીકે ફરજ બજાવતા લવીના અલ્મેડા બીમારીના કારણે લાચારીનો અનુભવ કરી રહ્યા છે. છેલ્લા થોડા સમયથી લવીનાબેનને લોહીની ઉલટી થવા લાગી છે. વળી તેમની બીમારીનો ઇલાજ પણ ખૂબ જ ખર્ચાળ છે.
जो इरोसिव गैस्ट्राइटिस है ये दवा लेने से ठीक हो जाता है, पर इसका लंबे टाइम तक 3 से 6 महीने तक ये दवा लेनी पड़ती है। उसको अंदाज़ा खर्चा तो दवाइयाँ तो हम लोग यहाँ से दे रहे हैं, वैसे अंदाज़ा खर्चा उनको 1000-1500 रुपये पर मंथ दवाइयों का आना चाहिए।
और उसकी परिस्थिति देख करके कल मालूम करके आप लोगों के माध्यम से हमें काफ़ी दुख हुआ। और फिर हमें तुरंत हमने यहाँ जो कॉटेज के सुप्रिंटेंडेंट है डॉक्टर दास, इनको हमने संपर्क किया। तो डॉक्टर दास तुरंत रात में 11 बजे 11:30 बजे यहाँ पर्सनली आए और उन्होंने इनको General वार्ड से निकाल करके सेमी डिलक्स में शिफ्ट किया और सारी दवाएं और जो भी उचित इनके कार्रवाई होनी चाहिए, जो तो फैसिलिटी मिलनी चाहिए दवा के लिए।
આ સમાજ સેવિકાની ખરાબ હાલતની જાણ થતાં જ VTVએ તેમની મુલાકાત લીધી. હાલમાં તો તેમને દરેક પ્રકારની જરૂરી સારવાર અપાઈ રહી છે. જો કે સમાજ અને સમાજ સેવા કરતી સંસ્થાઓ તરફ અપેક્ષા રખાઈ રહી છે કે તેઓ તેમને મદદરૂપ થાય. Manav Thakor, VTV, Silvassa.